HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના મોતીપુરા પાસે ખાનગી બસમાં મુસાફરો વચ્ચે થઈ બબાલ, પોલીસ ઘટના સ્થળે પહોંચી. હિંમતનગર શહેરના મોતીપુરા ઓવરબ્રિજ નીચે ખાનગી બસમાં મુસાફરી કરી રહેલા મુસાફરો અંદરો અંદર સામાન્ય બાબતે ઝઘડ્યા હતા. જોકે મુસાફરો વચ્ચે છૂટા હાથથી મારામારી થતા હિંમતનગર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી દરમિયાનગીરી કરી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર તારીખ આઠ જૂનના રોજ બપોરના બે વાગ્યાના સમયે રાજસ્થાન તરફથી અમદાવાદ તરફ જતી ખાનગી બસમાં મુસાફરો વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી. બાદમાં મામલો છૂટા હાથની મારામારી સુધી પહોંચતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ચાર જેટલા મુસાફરોને એ ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી છે. જોકે એક મુસાફરે સામાન્ય ઇજાઓ પહોંચતા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.